S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં વિશ્વ ઉમિયાધામ દ્વારા રામ ઉત્સવની ઉજવણી કરાઈ. વિશ્વ ઉમિયાધામ જાસપુર Ahmedabad ખાતે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઉમિયાધામમાં રામધૂન ભજન કીર્તન કરવામાં આવ્યા હતા. ત્યારે જ ખૂબ ઉત્સાહભેર સવારથી જ ભગવાન રામની પૂજા અર્ચના સંસ્થાના પ્રમુખ આરપી પટેલ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ અયોધ્યાથી રામજ્યોત લાવવામાં આવી હતી અને તેને સૌ કોઈ લોકોએ હર્ષભેર વધાવી પૂજા અને આરતી કરી હતી. દિવસ દરમિયાન ભગવાન રામજીના ભજન કીર્તન સાથે અયોધ્યાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, તે સૌ કોઈ ભાવિક ભક્તોએ લાઈવ એલઈડી સ્ક્રીન પર નિહાળ્યું હતું.
કે ભારતનો એક નવો યુગ આજથી શરૂ થઈ રહ્યો છે. સમગ્ર વિશ્વની અંદર સનાતન ધર્મનો એક નવો જ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. આજ દિન સુધી કદાચ આપણે ભારતની અંદર સનાતન ધર્મની વાતો કરતા હતા. ક્યાંક કેટલાક સંપ્રદાયો વિશ્વના કેટલાક દેશોની અંદર જઈને સનાતન ધર્મનો પ્રચાર કરતા હતા, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રમાણે છેલ્લા અગિયાર દિવસથી એક તપ કરીને, પૂજા વિધિ કરીને આજે જે પ્રમાણે એમને પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામની કરી અને સમગ્ર દુનિયાને એક સંદેશ આપ્યો છે કે વિશ્વની અંદર, બ્રહ્માંડની અંદર જો કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે. સનાતન ધર્મ લઈને એમણે સમગ્ર દુનિયાને એક સંદેશ આપ્યો કે ભગવાન શ્રી રામ એ પ્રેરણા મૂર્તિ છે. એ સંદેશમાં એમને એ સંદેશ આપ્યો કે ભગવાન રામ રાજધર્મ આપણને શીખવે છે, પ્રજા ધર્મ શીખવે છે, સમાજ ધર્મ શીખવે છે, પિતા ધર્મ, પત્ની ધર્મ, માતૃ ધર્મ, સખા ધર્મ, આ દરેક પ્રકારના ધર્મ ભગવાન શ્રી રામે મર્યાદા પુરુષોત્તમે સમગ્ર વિશ્વને શીખવ્યા છે. રામાયણ આપણા સૌ માટે એક પ્રેરણા મૂર્તિ તરીકે હંમેશા ગવાઈ છે અને આજે આપણે સૌ એના સાક્ષી બન્યા છે.
અલગ અલગ ભજન મંડળી દ્વારા ભજન કીર્તન અને રામધૂન કરવામાં આવી હતી. સંધ્યાકાળે મંદિરમાં દીવડા પ્રગટાવી જગતજનની મા ઉમિયાની આરતી ઉતારવામાં આવી હતી. તેમજ ભગવાન શ્રી રામની મહાઆરતીનું પણ આયોજન થયું હતું. સૌ ભક્તો અને સૌ રામ ભક્તો તેમજ ઉમિયાધામમાં દર્શને આવેલા સૌ કોઈ લોકોએ ઉત્સાહભેર અને આનંદભેર આ સમગ્ર કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.